નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાયકલ મીડિયા સંચાલિત navsari live અને Zatpat news. Rotary Foundation India, Rotary Club of Navsari તેમજ Rotary Club of Miami Airport U S A દ્વારા નવસારીમાં આજરોજ વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞ જે યોજાયો હતો, શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ બિલીમોરાના આંખની હોસ્પિટલના તથા ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીના સહયોગથી આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનું સ્થળ હતું રોટરી આઈ હોસ્પિટલ. અને જ્યાં જે દર્દીઓ આવ્યા હતા તે તમામ દર્દીઓને આંખની ચકાસણી મફતમાં કરવામાં આવી હતી. તેમજ અનેક નિષ્ણાત ડૉક્ટરો દ્વારા તમામ લોકોની આંખની તપાસ કર્યા બાદ તેમની આંખમાં મોતિયાના ઓપરેશન જો જણાય તો શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહના આંખની હોસ્પિટલ, દુધિયા તળાવ, નવસારીમાં વિનામૂલ્યે કરવામાં આવશે. તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નજીકના ચશ્માઓ પણ આપવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમ જે યોજાયો હતો ત્યારે આજે નવથી પોણા બાર વાગ્યા સુધી તમામ લોકોના નામ નોંધાયા હતા અને ત્યારબાદ તમામની ચકાસણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જે ટ્રસ્ટી છે એવા યોગેશભાઈ સુજય જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
Good morning. આજે રોટરી આઈની અંદર ફરીથી દર મહિનાના પહેલા અને ત્રીજા રવિવારે જે અમે કેમ્પનું આયોજન કરી રહ્યા હોઈએ છીએ, તેની અંદર આજનો આ કેમ્પ સોળ હજાર છસો ને અઠ્ઠાવનમો કેમ્પ રોટરી આઈ દ્વારા અત્યાર સુધીની અંદર, સ્ટાર્ટિંગથી અત્યાર સુધીની અંદર અમે કરી રહ્યા છે અને આ જ વસ્તુ હજુ પણ ચાલુ રહેવાની છે. ખાસ અગત્યની વસ્તુ એટલી છે કે આ બધા કેમ્પોની અંદર અત્યારે જે કંઈક વાતાવરણ છે તેની અંદર દરેક દર્દીઓને અને જેની પાસે ઇન્કમ નથી, જેને તકલીફ છે, મિડલ ક્લાસ કરતાં પણ નીચલા લેવલના માણસો છે, મજૂરી કામ કરીને એ લોકો આગળ પોતાનું જીવન ચલાવે છે, એવા વ્યક્તિઓને અમારી ખાસ વિનંતી કે આજે જે તમે આવેલા છો એ બીજા બે ત્રણ માણસોને જણાવીને એને પણ આંગળી ચીંધવાનું કામ કરશો તો આ રીતે દર મહિનાના રવિવારે અમે જે કેમ્પ કરું છું એમની અંદર એને ફાયદો થશે. અહીં આવ્યા પછી એમનું દરેક વ્યક્તિનું ચેકિંગ કરવામાં આવે છે પ્રાઇમરી લેવલનું અને એની સાથે સેકન્ડરી લેવલનું. એ જ જગ્યાએ હોસ્પિટલમાં જ આ કેમ્પ હોવાથી ફરીથી અમે પેથોલોજીકલ બ્લડ ટેસ્ટિંગ, એ સિવાય બીપી, સુગર, આ બધું માપણી કર્યા પછી જ એમનું ઓપરેશન કરીએ છીએ, જેથી એમની પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે. તો આ રીતનો આજે આ કેમ્પ છે તેની અંદર અત્યાર સુધીમાં લગભગ અમે પાંત્રીસ લાખથી વધારે દર્દીઓની સારવાર કરી ચૂક્યા છે. સાથે પાંચ લાખથી વધારે દર્દીઓના ઓપરેશનો નાના મોટા કરી ચૂક્યા છે. એમાં કેટરેક્ટ મહત્વનો ભાગ ધરાવે છે. અને બીજું સૌથી વધારે કે હવે જ લગભગ આવતા અઠવાડિયે પચીસમી સપ્ટેમ્બર, સાતમી સપ્ટેમ્બર અને પચીસમી ઓગસ્ટથી ચક્ષુદાનનું પખવાડિયુંનું જે આયોજન થઈ રહ્યું છે, એ દર વર્ષની જેમ સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને એમાં અમે સિવિલ હોસ્પિટલ સાથે આ આ ચક્ષુદાનની પ્રવૃત્તિને પ્રોત્સાહિત કરવા માટે અમે રેલીનું પણ આયોજન કરીએ છીએ. વેરિયસ એરિયાની અંદર, એટલે અમારા આજુબાજુના ગામોની અંદર ચક્ષુદાનની પ્રવૃત્તિ વિશેની માહિતીઓ આપીએ છીએ, વિદ્યાર્થીઓને જાગૃત કરીએ છીએ. સેવાભાવી સંસ્થાઓની સાથે જે કંઈક સામાજિક ઉત્તરદાયિત્વ ધરાવતા વ્યક્તિઓને પણ આ ચક્ષુદાન પ્રવૃત્તિને વધારે વેગવાન બનાવવા માટે, એટલા માટે કે એના દ્વારા દરેક વ્યક્તિ જે મૃત્યુ થાય છે એના બે આંખોનું ચક્ષુનું દાન જો એ આપવામાં આવે તો ચૌદ દિવસની અંદર એમાં કોઈ પણ વ્યક્તિ હોય પણ એને નજર એટલે કે વિઝન આવી શકે તેવી શક્યતાઓ હોવી જરૂરી છે. તો એને પ્રત્યારોપણ જો કરવામાં આવે તો આવી વ્યક્તિઓ નવી દુનિયા જોઈ શકે છે. અને અત્યાર સુધીમાં અમે લગભગ તેત્રીસ હજારથી વધારે આવા ચક્ષુદાનો એકત્રિત કરીને લગભગ સાડા આઠ હજારથી વધારે વ્યક્તિઓને નવી દ્રષ્ટિ આપી શક્યા છે. તો આવા એક અલગ પ્રકારના સામાજિક ઉત્તરદાયિત્વના કામોની અંદર આજના કેમ્પની અંદર અમારું rotary foundation India, rotary club of Navsari અને rotary club of Miami airport U S A દ્વારા અમે આનું આયોજન કરી રહ્યા છે. અને આ બધું ફંડ આ રીતે અમારા દાતાઓના કનેક્શનને કારણે અમે ક્લબની સાથે ગ્રાન્ટ કરીને આવા કામો લોકાભિમુખ બનીને અમે કરીએ છીએ. તો ફરીથી આપને વિનંતી કરું દર વખતની જેમ કે આ મીડિયા દ્વારા આપની આજુબાજુના જેટલા વ્યક્તિઓ હોય કે જેને આંખની તકલીફ છે, સામાન્ય પ્રકારની તકલીફ હોય કે ગમે તેવી, વિનામૂલ્યે આ કેમ્પનો લાભ લો અને તમારા પરિવારને પણ લાભ અપાવો. એની સાથે તમારા સગા સંબંધીઓ, એની સાથે મિત્ર વર્તુળો અને આજુબાજુના ગામના વ્યક્તિઓને પણ તમે લાભ અપાવશો તો ઇનડાયરેક્ટલી તમે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવો છો એવું પ્રતિપાદિત થાય છે. ફરીથી આજે અમે અહીં આવીને જે રીતે અમે કામ કરી રહ્યા છીએ અને તમે પ્રોત્સાહિત કરો છો તે બદલ આપનો સૌનો શુભ શુભ આભાર. અને અત્યારે ગઈકાલે જન્માષ્ટમી ગઈ છે, એ એ નિમિત્તે આપ સૌને જન્માષ્ટમીની શુભેચ્છાઓ પણ આપું છું. ખૂબ આભાર. Thank you very much.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, rotary eye institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Rotary club દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવતા હોય છે, જે લોકો દ્વારા અત્યારે આ જે આજે જે કેમ્પ યોજાયો હતો એ સોળ હજાર છસો ને અઠ્ઠાવનમો કેમ્પ યોજાયો હતો તેવું યોગેશભાઈ જણાવ્યું છે. અને તેઓ દ્વારા અન્ય પણ જણાવ્યું હતું જ્યાં પાંત્રીસ લાખથી વધુ દર્દીઓની તેઓ દ્વારા સારવાર કરવામાં આવી છે, પાંચ લાખથી વધુ દર્દીઓને ઓપરેશન કરવામાં આવે છે અને આગામી પચીસમી ઓગસ્ટથી સાત સપ્ટેમ્બર સુધી ચક્ષુદાન પખવાડિયાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તમે વધુમાં વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડો કે જે રોટરી આઈમાં ફ્રીમાં આ રીતે સારવાર કરવામાં આવે છે. દર મહિનાના પહેલા અને ત્રીજા રવિવારના રોજ આ મફતમાં ચક્ષુ એટલે કે નેત્ર યજ્ઞ કરવામાં આવે છે, તો તમામ લોકોને તેનો લાભ લેવા માટે ખાસ અનુરોધ કરવામાં આવે છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.